સ્વામિનારાયણ હરે. શ્રીજી મહારાજ કહે છે કે હાલતા ચાલતા, ખાતા પીતા સર્વ ક્રિયાને વિશે ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ કરવો તો તેને ભજનમાં બેસે ત્યારે ભગવાનમાં વૃત્તિ સ્થિર થાય. અને જેને ભગવાનમાં વૃત્તિ રહેવા લાગે તેને તો કામકાજ કરતા પણ રહે, અને જેને ગાફલાઈ હોય તેને તો ભજનમાં બેસે ત્યારે પણ ભગવાનમાં વૃત્તિ ન રહે. તે માટે સાવધાન થઈને ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ ભગવાનના ભક્તને કરવો. આ વાત ગઢડા પ્રથમ પ્રકરણના બાવીસના વચનામૃતમાં આવે છે. સિંહ સામે બકરી ઘાસ ખાઈ ન શકે. હરિસ્મરણ ચાલુ રાખે તો પાપ ન થઈ શકે. અણુ પરમાણુમાં પરમાત્મા છે. ઘણા એમ કહે છે તો મૂર્તિ શા માટે પૂજાય છે? મૂર્તિ અધિષ્ઠાન છે. મનને કેન્દ્રિત કરવા માટે મૂર્તિની જરૂર છે. પૂજા કરવાથી મનને એકાગ્ર થવાનો અભ્યાસ થાય છે. સ્નાન, વસ્ત્ર, આભૂષણ, તિલક, પુષ્પના હાર અને આરતી, આ બધું કરવાથી મન કેન્દ્રિત થાય છે. મન મૂર્તિમાં લગાવવું જ પડે, નહીતર પૂજા ન થઈ શકે. મૂર્તિ પૂજા એ સંપૂર્ણ વૈજ્ઞાનિક અભિગમ છે. એક શેઠ બહુ લોભી હતા. પૈસા ઘણા, રહેવા માટે મહેલ મોટા, પણ મન સાવ નાનું હતું. દરરોજ સત્સંગ કરવા આવે. સંતો કહે છે, ભગવાનને ભગવાને તમને ખૂબ ધન આપ્યું છે તો કાંઈક દાન પુણ્ય કરવા જોઈએ. શેઠ બોલ્યા, શું કરું? એક પણ પૈસાનો ખર્ચ ન થાય તેવું હોય તો બતાવો. સંતે કહ્યું, માનસી પૂજા કરવામાં એક ટકાનો ખર્ચ નથી. શેઠે કહ્યું, દીવો તો કરવો પડે ને, નૈવેદ્ય ધરાવવું પડે તો એમાં પૈસાનો ખર્ચ થાય જ ને. સંત બોલ્યા, માનસી પૂજામાં બધું મનથી અર્પણ કરવાનું હોય. બેસો, તમને શીખવાડવું. નાઈ ધોઈ પલાઠી વાળીને ઉત્તર અને પૂર્વ દિશા સામે બેસીને મનથી ધારણા કરવાની કે મારી સામે ઠાકોરજી બેઠા છે. મનથી સ્નાન કરાવવાનું, પછી વસ્ત્ર અલંકાર ધરાવવાના, વાઘા પહેરાવવા. શેઠે કહ્યું, વાઘા બનાવવામાં ખર્ચ થાય ને? સંતે કહ્યું, મનથી જ પહેરાવાના છે, કાંઈ ખર્ચ નથી, તમે ચિંતા ન કરો. પુષ્પના હાર પહેરાવાના, તુલસીપત્ર અર્પણ કરવા, પછી ભોજનના થાળ જમવા આપવાના. હા, આ રીત બરાબર છે. કાલથી જ આ બધું હું ચાલુ કરી દઈશ. દરરોજ માનસી પૂજા કરે. એમ કરતા બાર મહિના થયા. ધીરે ધીરે શેઠનું મન એકાગ્ર થવા લાગ્યું. હૃદયમાં આનંદ વધતો ગયો. તેથી વધારે સમય સુધી નિરાંતે માનસી પૂજા કરે. એક દિવસ માનસી પૂજા કરતા દૂધમાં ખાંડ વધારે પડી ગઈ. લોભી સ્વભાવ એટલે મનમાં થયું ખાંડના ભાવ ચડતા જાય છે, તેથી દૂધમાંથી ખાંડ કાઢવા ગયો. ભગવાન પ્રગટ થઈને લોભીનો હાથ પકડી લીધો. તમારું શું જાય છે?
ભલે ખાંડ વધારે પડી. આંખ ઉઘાડી જોયું તો તેજના કિરણો મધ્યે ભગવાન દૂધ પીવે છે. આહા, સાક્ષાત પરમાત્માએ એમને દર્શન આપ્યા. પગે લાગી નમસ્કાર કરવા જાય ત્યાં પ્રભુ અદ્રશ્ય થઈ ગયા. આજે મારી માનસી પૂજા સિદ્ધ થઈ. માનસી પૂજા કરવાથી લોભીનું મન એકાગ્ર થયું, જીવન ધન્ય બની ગયું. સહજાનંદ સ્વામી મહારાજની જય.